હુમલાની આટલી મોટી ઘટનાને કલાકો વીત્યા છતાં પોલીસ દેવાયત ખવડને પકડી નથી શકી. ગાંધીનગર ક્રાઇમ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. કાયમ વિવાદોમાં રહેતા લોકગાયક કલાકાર દેવાયત ખવડ સામે તાલાલા ગીરમાં પોલીસ ફરિયાદ નોંધાઈ છે. દેવાયત ખવડે તેના માણસો સાથે મળીને યુવક પર જીવલેણ હુમલો કર્યો હતો, જેમાં દેવાયત ખવડ અને તેના પંદર જેટલા માણસો સામે હત્યાનો પ્રયાસ, લૂંટ, ગેરકાયદેસર મંડળી રચવા, ગુનાહિત કાવતરું રચવા અને ઇરાદાપૂર્વક ઉશ્કેરણી અથવા અપમાનિત કરવાનો ગુનો દાખલ કરવામાં આવ્યો છે. નોંધનીય છે કે ડાયરા કલાકાર દેવાયત ખવડ અને તેના માણસોએ તાલાલા ગીરના ચિત્રોડ ગામે બબાલ કરી હતી. દેવાયત ખવડ અને તેના માણસોએ ધ્રુવરાજસિંહ નામના યુવક પર હુમલો કર્યો હતો. ધ્રુવરાજસિંહ નામના યુવકને ઈજા પહોંચતા સારવાર માટે હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યો છે. ધ્રુવરાજસિંહનું કહેવું છે કે પંદર જેટલા શખ્સો અને દેવાયત ખવડે તેમના પર હુમલો કર્યો હતો, બંદૂક બતાવીને ધમકી આપી હતી. આ મામલે ફરિયાદ નોંધીને તપાસ આગળ વધારી છે. જોકે ફરિયાદ નોંધાયા પછી પણ પોલીસ દેવાયત ખવડને કેમ પકડી નથી શકી તે મોટો સવાલ છે.